દોડધામ ભરી આ જિંદગીમાં આજે મોટાભાગના લોકોને કોઈને કોઈ ચિંતા સતાવતી હોય છે. કોઈને નોકરી ધંધાની ચિંતા હોય છે, કોઈને અભ્યાસની, તો કોઈને પોતાના ભવિષ્યની. પણ આ ચિંતા ક્યારે માનસિક રોગમાં ફેરવાય છે તેની ઘણીવાર ખબર રહેતી નથી. આ માનસિક રોગને ઓળખી યોગ્ય સમયે તેની સારવાર થવી જરૂરી છે. આ જ વિષય પર અમદાવાદના ગોદરેજ ગાર્ડન સિટી ખાતે નોર્થ ક્લબમાં ચિંતા મુક્ત જીવન કેવી રીતે જીવવું વિષયક સેમિનાર યોજાયો હતો, જેમાં અમદાવાદના જાણીતા સાયકોલોજિસ્ટ બીજલ પંડ્યા અને પ્રિયંકા મહેતાએ લોકોને માનસિક રોગો અંગે માર્ગદર્શન આપી જાગૃતિ ફેલાવી હતી. આ તકે પ્રખ્યાત સાયકોલોજિસ્ટ પ્રિયંકા મહેતાએ જણાવ્યું હતું કે લોકો માનસિક સ્વાસ્થ્યને પણ ગંભીરતાથી લેવું જોઈએ અને સમયસર યોગ્ય સારવાર લેવી જોઈએ. આજકાલ લોકો પોતાના શારીરિક આરોગ્ય વિશે તો જાણકારી ધરાવે છે, પરંતુ depression, anxiety, schizophrenia, bipolar disorder જેવી માનસિક બીમારીઓથી અજાણ છે અને ઘણીવાર આવી બીમારીથી છૂટવા અંધશ્રદ્ધાનો પણ સહારો લે છે. હેલ્ધી માઇન્ડ્સ હેપી લાઈફ વિષય પર યોજાયેલા આ સેમિનારમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ઓર્ચાર્ડ સોસાયટીના ચેરમેન મુરલીધર મુખર્જીએ માનસિક આરોગ્યના આ પ્રકારના સેમિનારને સમયની જરૂરિયાત ગણાવી. આખી દુનિયામાં લાખો લોકો વિવિધ પ્રકારની માનસિક બીમારીઓથી પીડાય છે, પરંતુ દુર્ભાગ્યવશ આપણા સમાજમાં માનસિક બીમારીને હજુ પણ કલંક રૂપે જોવામાં આવે છે. જોકે સમય સાથે હવે વિચારધારા બદલાઈ રહી છે. પ્રિયંકા મહેતા અને બીજલ પંડ્યાએ વિનામૂલ્યે આ સેમિનાર યોજી સમાજ સેવાની સાથે માનવતાની ઉમદા ફરજ પણ નિભાવી છે.
ચેતન વસાવડા છે અને હું અહીંયા Eden G two R cooperative housing service સોસાયટીના ચેરમેન તરીકે અત્યારે ફરજ બજાવી રહ્યો છું. જો, આ તો બહુ સ્પષ્ટ છે કે જ્યાં સુધી સૌનું મન સ્વસ્થ હોય તો તન ઓટોમેટિકલી સ્વસ્થ થાય, એનર્જી લેવલ બહુ વધે. અને આ અનુસંધાનમાં આ જે સેમિનાર થયો થઈ રહ્યો છે એ બહુ જ મહત્વપૂર્ણ છે, કારણ કે એનાથી એક તો પેરેન્ટ્સની માનસિક સ્થિતિ ઇમ્પ્રૂવ કરવી અને અલ્ટિમેટલી પછી એ છોકરાઓમાં ટ્રાન્સફર થાય અને એક સારા સિટીઝન કેમ બની શકે એને માટે બહુ જ જરૂરી છે.
I am chairman of Orchid plus the chairperson of N C C M A, the club which currently we are holding this seminar. आज के ज़माने में मेंटल है because इस स्ट्रेस लाइफ में बहुत सारा फंक्शन को एक साथ निभाना पड़ता है, बहुत सारा काम का लोड होता है, इसीलिए उसको एक सिस्टमेटिक मैनर में उसको करने के लिए ये मेंटल पीस और मेंटल बैलेंस ये दोनों को समन्वय करके रखना पड़ता है। ये सेमिनार अच्छा है और ये सेमिनार में काफ़ी लोगों को वो ये जो स्ट्रेस रिलीव कैसा करने का और हैप्पी लाइफ के टूवर्ड्स कैसा ये उसको आगे चलना है, उसका ज्ञान होगा और अपने परिवार में, घर में, बच्चे लोगों सभी में वो इसको सही कर सकते हैं। इसके पहले भी हमने काफ़ी सेमिनार्स इधर कंडक्ट किए हैं। So this is one of the best seminar we have.
मैं सरयू ब्रह्मभट्ट, मैं गोदरेज गार्डन सिटी में रहती हूँ। I am forty years old. मैं आज तक योगा करती हूँ, जिम जाती हूँ, पर मुझे ये पता नहीं था कि मतलब माइंड में क्या, मतलब मैं रात को जैसे ही मैं सोती हूँ तो नींद नहीं आती है। ये सब मुझे अभी पता चला मेरे बॉडी में क्या हो रहा था। सिर्फ जिम करना, एक्सरसाइज करना ज़रूरी नहीं होता है। आज ये यहाँ मैं आई और मुझे बहुत कुछ सीखने को मिला कि लाइफ में सिर्फ एक्सरसाइज करना, योगा करना ज़रूरी नहीं है। और यहाँ से मैं बहुत कुछ सीख के अभी जा रही हूँ कि अभी मैं एकदम फ्री हो गई यहाँ आने के बाद कि मतलब मेरे बच्चा बच्चे का टेंशन होता है, कभी ऑफिस का टेंशन होता है, और आज मैं मतलब मुझे बहुत रिलैक्स लगा। मुझे ये सेमिनार में सच में बहुत अच्छा लगा।
मेरा नाम तनु सेन है और जैसा सरयू दी ने कहा, अ, मैं भी उनकी बात से बिल्कुल एग्री करती हूँ कि मेंटल हेल्थ अवेयरनेस बहुत ज़रूरी है। And thanks to Bijal ma'am and Priyanka ma'am, उन्होंने ये सेमिनार कंडक्ट किया। बहुत सारी चीज़ें हमको सीखने को मिली और बिल्कुल ये ज़रूरी बात है कि अगर हमारा मन सही है तो ही हम हमारे बच्चों का, हमारे आसपास का अच्छे से ध्यान रख पाएंगे एंड हमारा हम फिज़िकली भी हेल्दी फील करते हैं।
આજે માનસિક રોગ ક્યાં ક્યાં છે એ લોકોને ખ્યાલ પણ નથી આવતો. તો આપણે થોડીક વાત કરીશું આજે કે માનસિક રોગ કેવા પ્રકારના હોય છે. જેમ કે ઓવર થિંકિંગ, નેગેટિવિટી, વારંવાર તમને નેગેટિવ વિચારો આવ્યા કરે છે, પોઝિટિવ થવાનું નામ જ નથી લેતા. બીજું કે લેઝીનેસ પણું, લોકોમાં આજે લેઝીનેસ પણું આવી જાય છે અને ગુસ્સો બહુ જ આવે છે આજે, સ્ટ્રેસ, એટલે આવા ઘણા બધા પ્રકારો છે કે જે તમે ઓળખી શકો છો પોતે. અને જો અને એ એ રોગ છે એ વ્યક્તિને થાય છે, એ પોતે નથી, બીજાને બીજા નોટિસ કરે છે, બીજાને તરત જ ખ્યાલ આવી જાય છે કે ઓવર થિંકિંગ કરે છે, ચિંતા, એન્ઝાયટી, આજે ડર, ગભરામણ બધું બહુ જ વધી રહ્યું છે. પરંતુ એ આપણે આ આમાંથી નીકળવું પડશે.
મોટાભાગના આજ અત્યારના જે રોગો છે, જેને આપણે ક્રોનિક કહી કહી શકીએ, એ બધા જ સાયકોસોમેટિક રોગો છે. જેમ કે બ્લડ પ્રેશર લઈ લો, ડાયાબિટીસ લઈ લો, કેન્સર લઈ લો, કોઈ પણ રોગ જે ક્રોનિક ક્રોનિક ટાઈપના પેઇન લઈ લો, તો આ બધા સાયકોસોમેટિક છે એવું પ્રૂવ થઈ ચૂક્યું છે. એટલે બધું અહીંયા જ છે. જ્યારે તમે મેન્ટલી સ્વસ્થ છો ત્યારે આ બધા જો રોગ આવે છે તો એનો સામનો સારી રીતે કરી શકો છો. પણ આ બધા રોગોના મૂળમાં પણ આપણી મેન્ટલ હેલ્થ છે અને આના વિશે રિસર્ચ પણ બહુ બધી થઈ છે અને રિસર્ચમાં એ પ્રૂવન પણ થઈ ચૂક્યું છે. સો આપણે એવું કરી શકીએ કે એ થાય જ નહીં. પ્રિવેન્શન એવી રીતે લઈએ કે જેના કારણે આપણે આ રોગ સુધી પહોંચીએ જ નહીં. ત્યાં સુધી પહોંચતા આપણને રોકે છે એ કઈ કઈ વસ્તુઓ છે, એ કઈ જરૂરિયાતો છે આપણી, એના વિશે આજે આપણે આ સેમિનારમાં જાણવાના છે. ચોક્કસ, એટલે તમારા બોડીને હંમેશા મૂવ અને મોશનમાં રાખો, એટલે કંઈક ને કંઈક ફિઝિકલ એક્ટિવિટીઝ તમારી લાઈફમાં હોવી જોઈએ. એ જ રીતે મેન્ટલ હેલ્થ માટે મેડિટેશન કરો, બ્રિધિંગ એક્સરસાઇઝ કરો, યોગા કરો, પ્રાણાયામ કરો, આ બધું. એ ઉપરાંત ફેમિલી સાથે, ફ્રેન્ડ્સ સાથે સોશિયલ બોન્ડિંગ, આ બધું પણ એટલું જ જરૂરી છે. લાઈફ અને વર્ક લાઈફ, આ બંનેનું એક બેલેન્સ હોવું જોઈએ, જેને કારણે આપણે હેપી રહી શકીએ, બીજાને પણ હેપી રાખી શકીએ. ડેફિનેટલી આપણી લાઈફ સારી થશે.